એક. હડપ્પાકાલીન મુદ્રાંકો પર કયા વૃક્ષના લાંછન વિશેષ જોવા મળે છે? એ અશોક વૃક્ષ, બી પીપળો, સી તુલસી, ડી અમરવેલ. સાચો જવાબ છે બી પીપળો. બે. રંગપુરની સંસ્કૃતિના પ્રાગૈતિહાસિક મકાન કયા આકારના હતા? A C, B A, C L, D D. સાચો જવાબ છે સી એલ. ત્રણ. કયા સુરક્ષિત અખાતે સિંધુ પ્રદેશની સંસ્કૃતિને ગુજરાતમાં વિકસાવવામાં મદદ કરેલી? એ કચ્છ, બી ખંભાત, સી બેડી બંદર, ડી સુરત બંદર. સાચો જવાબ છે બી ખંભાત. ચાર. ધોળાવીરા નગરીય સભ્યતાનું કયું ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે? એ પાણી પુરવઠાની યોજના, બી રાજમાર્ગ યોજના, સી મકાન બાંધકામ, ડી વેપાર. સાચો જવાબ છે એ પાણી પુરવઠાની યોજના. પાંચ. ગુજરાતના પુરાતત્વની શોધખોળનો મહત્વનો સમય કયો? એ ઈ સ એક હજાર નવસો એકાવનમી ઓગણીસો સાઠ, બી ઈ સ એક હજાર નવસો એકવીસમી ઓગણીસો એકત્રીસ, સી ઈ સ એક હજાર નવસો એકોતેરમી ઓગણીસો ઇઠ્યોતેર, ડી ઈ સ બે હજાર બેમી બે હજાર પાંચ. સાચો જવાબ છે એ ઈ સ એક હજાર નવસો એકાવનમી ઓગણીસો સાઠ. છ. પાકી ઈંટોનો બાંધેલો કૂવો કયા પ્રાચીન સંસ્કૃતિના કેન્દ્રમાંથી મળી આવ્યો છે? A Rangpur, B Lothal, C Dholavira, D Langhnaj. સાચો જવાબ છે બી લોથલ. સાત. રંગપુરમાં માટીના ચળકતા લાલ વાડકાઓ ઉપર કોની આકૃતિ દોરેલી છે? એ હાથી, બી વૃષભ, સી મોર, ડી હરણ. સાચો જવાબ છે બી વૃષભ. આઠ. લોથલની સંસ્કૃતિનો નાશ કયા કારણસર થયો હતો? એ બાહ્ય આક્રમણ, બી દરિયાઈ વેપાર, સી પાણીના પૂર, ડી સામુદ્રિક ફેરફાર. સાચો જવાબ છે સી પાણીના પૂર. નવ. ભારતમાં તામ્ર કાંસ્યયુગની વિવિધ નગર સંસ્કૃતિઓના કેટલાંક સ્થાન મળ્યા છે. તેમાં સિંધુ પ્રદેશમાં હરપ્પા, મોહેન્જો દડો વગેરે સ્થળોએ મળેલી હરપ્પીય સંસ્કૃતિ સિંધુખીણની સભ્યતા તરીકે સુપ્રસિદ્ધ છે. ગુજરાતમાં એ સંસ્કૃતિના અવશેષ પહેલા વહેલા કયા જિલ્લામાંથી પ્રાપ્ત થયા હતા? એ સુરેન્દ્રનગર જિલ્લો, બી ભાવનગર જિલ્લો, સી જૂનાગઢ જિલ્લો, ડી અમદાવાદ જિલ્લા. સાચો જવાબ છે એ સુરેન્દ્રનગર જિલ્લો. દસ. પુરાતન સંસ્કૃતિનું જોવાલાયક સ્થળ લોથલ કયા જિલ્લામાં આવેલું છે? A Panchmahal, B Ahmedabad, C Mahisagar, D Narmada. સાચો જવાબ છે બી અમદાવાદ. અગિયાર. ગુજરાતમાં હરપ્પીય સંસ્કૃતિના અવશેષો પહેલા વહેલા કઈ સાલમાં પ્રાપ્ત થયેલા? એ ઈ સ ઓગણીસો અગિયાર, બી ઈ સ ઓગણીસો એકત્રીસ, સી ઈ સ ઓગણીસો સત્તાવીસ, ડી ઈ સ ઓગણીસો પાંત્રીસ. સાચો જવાબ છે બી ઈ સ ઓગણીસો એકત્રીસ. બાર. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? A Valsad, B Kutch, C Jamnagar, D Rajkot. સાચો જવાબ છે બી કચ્છ. તેર. ધોળાવીરા ક્યાં સભ્યતાનું શહેર છે? એ મૈત્રક, બી ગુપ્ત, સી ચૌલુક્ય, ડી સિંધુ. સાચો જવાબ છે ડી સિંધુ. ચૌદ. નીચેના પૈકી ધોળાવીરા ને સુસંગત બાબત છે? એ ગો પ્રતિપાલક, બી પુરાતત્વીય અવશેષ, સી જાણીતો બહારવટીયો, ડી સમર્થ સેના નાયક. સાચો જવાબ છે બી પુરાતત્વીય અવશેષ. પંદર. નીચેનામાંથી ક્યાં હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળેલ છે? A Veraval, B Junagadh, C Dholavira, D Patan. સાચો જવાબ છે સી ધોળાવીરા. સોળ. ગુજરાતમાંથી હડપ્પા અને મોહેન્જો દડોની સંસ્કૃતિના પુરાવા કયા ગામમાંથી મળ્યા હતા? એ ગાંધીનગર તાલુકાના પેથાપુરમાંથી, બી ધોળકા તાલુકાના લોથલમાંથી, સી મોડાસા તાલુકાના મેઢાસણમાંથી, ડી કલોલ તાલુકાના સરઢમાંથી. સાચો જવાબ છે બી ધોળકા તાલુકાના લોથલમાંથી. સત્તર. ધોળાવીરા એ કઈ સભ્યતાનું શહેર છે? એ સોલંકી સભ્યતા, બી પરમાર સભ્યતા, સી સિંધુ સભ્યતા, ડી ગુર્જર પ્રતિહાર સભ્યતા. સાચો જવાબ છે સી સિંધુ સભ્યતા.